નમસ્કાર દોસ્તો, rypy e learning hub અંદર આપ સૌનું ઉમળકાભર્યું ઉષ્માભર્યું સ્વાગત છે. ધોરણ દસ સામાજિક વિજ્ઞાનની અંદર હું આસોદરિયા વિજયભાઈ આપ સૌનું સ્વાગત કરું છું. ભારત દેશની બે જટિલ સમસ્યાઓ, ગરીબી અને બેરોજગારી, એને સમજવાનો પ્રયત્ન આપણે કરી રહ્યા છીએ દોસ્તો. બેરોજગારીના પ્રકારોની આપણે વાત કરી, બેરોજગારીના કારણોની આપણે વાત કરી, બેરોજગારીની સમાજ ઉપર કેવી ને કેટલી ભયંકર અસરો થાય છે એની પણ આપણે ચર્ચા કરી. તો હવે આ વિડીયોની અંદર આપણે જોવાનું છે કે બેરોજગારી દૂર કરવા માટે કેવા કયા સ્વરૂપના પ્રયત્નો થઈ શકે. Let's begin, start. બેરોજગારી ઘટાડવા માટે સૌથી પહેલા તો આર્થિક વિકાસનો દર દસ ટકા જેટલો ઊંચો હોવો જોઈએ અને એના માટે સરકારે તમામ પ્રકારના પ્રયત્નો કરવા પડે. દસ ટકા જેટલો ઝડપી આર્થિક વિકાસ થાય તો જ રોજગારીનું પ્રમાણ વધે અને તો જ બેરોજગારી ઘટે અને તો જ ગરીબી ઘટે. એના માટે જાહેર ક્ષેત્ર અને ખાનગી ક્ષેત્રના જે ઉદ્યોગો છે એમાં મૂડીરોકાણનું પ્રમાણ વધારવું પડે. જાહેર ક્ષેત્ર એટલે સરકારની માલિકીના ઉદ્યોગો, ખાનગી ક્ષેત્ર એટલે વ્યક્તિની પોતાની માલિકીના ઉદ્યોગો. આવા ઉદ્યોગોની અંદર મૂડીરોકાણ વધારવું પડે તો એ ઉદ્યોગો વિશાળ સ્વરૂપ ધારણ કરે, એ ઉદ્યોગોનું કદ વધે, એમાં ઉત્પાદન વધે, તો એમાં વધુમાં વધુ લોકોને કામ મળે અને તો જ બેરોજગારી દૂર થઈ શકે. ખાસ કરીને આ જે ગૃહ ઉદ્યોગ છે એ ગૃહ ઉદ્યોગ અને કુટીર ઉદ્યોગો, એનો ઝડપી વિકાસ થાય એ પ્રયત્ન સરકારે કરવો પડે. કારણ કે ગૃહ ઉદ્યોગની અંદર, કુટીર ઉદ્યોગની અંદર, હસ્તકલા કારીગરીના ઉદ્યોગોની અંદર વધુમાં વધુ લોકોને કામ આપી શકાય છે. ઓછામાં ઓછા મૂડીરોકાણથી વધુમાં વધુ કામ આપી શકાય છે. એટલે આવા ઉદ્યોગોનો ઝડપી વિકાસ થાય એ પ્રયત્ન સરકારે કરવો પડે. શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ એટલે જેમાં શ્રમિકોની વધારે જરૂર પડતી હોય એવી ઉત્પાદન પદ્ધતિ ઉદ્યોગોએ અપનાવવી જોઈએ. શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિથી જ વસ્તુઓનું ઉત્પાદન થાય એવા ઉદ્યોગો, ખાસ કરીને નાના ઉદ્યોગો, ગૃહ ઉદ્યોગો, હુન્નર એટલે કે આવડત, કલા, કૌશલ્યની જરૂર પડતી હોય એવા ઉદ્યોગો, એનો વિકાસ થાય એ પ્રયત્ન જો કરવામાં આવે તો એમાં વધુમાં વધુ લોકોને રોજગારી મળે છે, કામ મળે છે અને તો જ બેરોજગારી દૂર થઈ શકશે.
ગ્રામ્ય વિસ્તારમાં બેરોજગારી દૂર કરવી હોય તો ઓછામાં ઓછા મૂડીરોકાણ વડે વધુમાં વધુ વધુ લોકોને રોજગારી મળે એ પ્રયત્ન કરવા પડે. તો એના માટે ખેતીને લગતા અલગ અલગ કામ થઈ શકે, અલગ અલગ યોજનાઓ એનો અમલ થઈ શકે કે ભાઈ કૃષિ ક્ષેત્રની અંદર એકથી વધારે પાક લઈ શકાય એવો પ્રયત્ન થવો જોઈએ. એના માટે ખેડૂતોને તાલીમ મળવી જોઈએ, સિંચાઈની સગવડો મળવી જોઈએ, રાસાયણિક ખાતર, જંતુનાશક દવા, આધુનિક યંત્રો ખેડૂતો ખરીદી શકે એના માટે ખેડૂતોને નાણાકીય ધિરાણ પણ મળવું જોઈએ. નવી જમીન એને ખેડાણ હેઠળ લાવવી પડે. જે ઉજ્જડ જમીન છે, પડતર જમીન છે, બિનઉપયોગી પડી રહેલી જમીનો હોય એ જમીનને ખેતી લાયક બનાવી અને એમાં પણ ખેતી શરૂ થાય તો એમાંથી પણ આવક શરૂ થાય. આવક શરૂ કરવા માટે કામ કરવું પડે તો જ બેરોજગારી દૂર થઈ શકે. નાની મોટી સિંચાઈ યોજનાઓ મેં તમને કીધું છે કે ભાઈ ચેકડેમ બનાવવા, બોરીબંધ બનાવવા, આડબંધ બનાવવા, તળાવ ખોદવા, તળાવમાંથી કાંપ દૂર કરવો, સડકો બનાવવી, પશુપાલનનું કામ કરવું, ડેરી ઉદ્યોગોનો વિકાસ કરવો, મત્સ્ય ઉદ્યોગનો વિકાસ કરવો, મરઘા બતકા ઉછેરવા યાની કે પોલ્ટ્રી ફાર્મ જેને કહી શકાય, જંગલોનું પ્રમાણ વધારવું, આવા કામ લોકો પાસે કરાવવામાં આવે તો ઘણા બધા લોકોને રોજગારી મળશે અને બેરોજગારી છે એ દૂર થઈ શકશે. બાગાયતી કામ કરાવી શકાય, શાકભાજીની ખેતી, ફળોની ખેતી, એને પ્રોત્સાહન મળે એવા પ્રયત્નો કરવા પડે, કારણ કે એમાં ઘણા બધા લોકોને કામ આપી શકાય છે. ફળોની ખેતીમાં ઘણાને કામ મળી શકે, શાકભાજીની ખેતીમાં ઘણા બધા લોકોને કામ મળી શકે, બાગાયતી ખેતીની અંદર ઘણા બધા લોકોને કામ મળી શકે, તો એ ખેતીને પ્રોત્સાહન આપવું પડે. પછી ગ્રામ્ય વિસ્તારની અંદર લોકોને પૂરતા પ્રમાણમાં પૌષ્ટિક ખોરાક મળવો જોઈએ, પીવા માટે ચોખ્ખું પાણી મળવું જોઈએ, આરોગ્યની સગવડ, શિક્ષણની સગવડ, વીજળીની સગવડ, આ બધી જે માળખાગત સગવડો છે એ માળખાગત સગવડો જો ગ્રામ્ય વિસ્તારમાં ઊભી થશે તો ગ્રામ્ય વિસ્તારમાં નાના મોટા ઉદ્યોગો સ્થપાશે, એમાંથી લોકોને કામ મળતું થશે અને તો જ બેરોજગારી દૂર થઈ શકશે. સાથે સાથે ગ્રામ્ય વિસ્તારની અંદર બેંકોની સગવડ, વીમા કંપની, ઇન્ટરનેટ, સંદેશા વ્યવહાર, વાહન વ્યવહાર, આ બધી સગવડો જો ગ્રામ્ય વિસ્તારમાં ઉપલબ્ધ કરાવવામાં આવે તો જ ગ્રામ્ય વિસ્તારની અંદર નાના મોટા ઉદ્યોગો સ્થપાય અને એમાંથી લોકોને રોજગારી મળતી થાય અને બેરોજગારી દૂર થાય, અને તો જ લોકોના જીવનમાં ગુણાત્મક અને પરિણામાત્મક ફેરફાર થશે, પરિમાણાત્મક ફેરફાર થશે. શિક્ષિત બેરોજગારી દૂર કરવી હોય તો જે શિક્ષિત બેરોજગારો છે એની અંદર અલગ અલગ પ્રકારના કૌશલ્યનો વિકાસ થાય, એને તાલીમ મળે, આવડત મળે, કુશળતા પ્રાપ્ત કરે, એના શિક્ષણને અનુરૂપ એને રોજગારી મળે, એ પ્રકારની વ્યવસ્થા સરકારે કરવી પડે તો જ બેરોજગારી દૂર થાય. હવે વર્તમાન સમયની અંદર ઉત્પાદન ક્ષેત્રે ટેકનોલોજીની અંદર ફેરફાર થયો છે, એટલે વર્તમાન સમયમાં જેની પાસે આવડત છે, કૌશલ્ય છે, તાલીમ છે એવા શ્રમિકોની માંગ વધી છે. ખાસ કરીને IT ક્ષેત્રની અંદર પુષ્કળ પ્રમાણમાં રોજગારી છે અત્યારે. તો એ પ્રમાણેનું શિક્ષણ, પ્રશિક્ષણ આજના યુવાનોને આપવું જોઈએ, તો જ એ કાર્યક્ષમ બનશે અને તો જ એ રોજગારી પ્રાપ્ત કરી શકશે. એટલે વર્તમાન સમયમાં જે પ્રકારની આવડત, કુશળતા કે તાલીમ મેળવેલા લોકોની જરૂર છે એ પ્રકારની તાલીમબદ્ધ યુવા પેઢી તૈયાર થાય એ પ્રયત્ન કરવો પડે. એના માટે શિક્ષણ પદ્ધતિમાં ફેરફાર કરવો પડે, વ્યવસાયલક્ષી શિક્ષણ મળે, ટેકનોલોજીનું શિક્ષણ મળે એવી નીતિ સરકારે અપનાવવી પડે. અને શાળા કોલેજના જે અભ્યાસક્રમો હોય એ અભ્યાસક્રમોની અંદર ફેરફાર કરવો પડે. અને વર્તમાન સમયમાં ઉદ્યોગોની અંદર જે પ્રકારની આવડત અને કુશળતાવાળા શ્રમિકોની માંગ છે એ માંગ પ્રમાણે એ યુવા પેઢી તૈયાર થાય એ પ્રમાણે અભ્યાસક્રમ રાખવા પડે. એટલે બજારની માંગ પ્રમાણે શ્રમિકોને અલગ અલગ પ્રકારના વ્યવસાયોની તાલીમ મળે અને ટેકનિકલ શિક્ષણ મળે એ પ્રમાણેના અભ્યાસક્રમ રાખવા પડે, તો જ એ વિદ્યાર્થીને અલગ અલગ વ્યવસાયોનું જ્ઞાન, આવડત, કુશળતા પ્રાપ્ત થશે અને પોતે પોતાની રોજગારીનું નિર્માણ એ જાતે કરી શકશે. શ્રમિકોને સતત કામ મળી રહેશે એવું આશ્વાસન પણ આપવું પડે. IT ક્ષેત્રની જે કંપનીઓ છે એ સો ટકા જોબ પ્લેસમેન્ટની ગેરંટી આપે છે. એટલે IT ક્ષેત્રની અંદર વધુ વધુ યુવાનો અત્યારે જોડાઈ રહ્યા છે, કારણ કે નિશ્ચિંત છે કે આપણે IT ક્ષેત્રની અંદર કોઈ પણ કોર્સ કરશું આપણને નોકરી મળશે જ, એક પ્રકારનું આશ્વાસન છે. એ બેરોજગાર લોકોને મળવું જોઈએ. કામની નવી નવી પરિસ્થિતિ જે ઉત્પન્ન થાય છે એની જાણકારી સતત યુવાનોને આપતી રહેવી પડે અને એ પ્રમાણે યુવા પેઢી સક્ષમ બને, કાર્યક્ષમ બને એવો પ્રયત્ન સરકારે કરવો પડે. વિકસિત દેશોના જે શ્રમિકો છે એ શ્રમિકોની તુલનામાં ભારતીય શ્રમિકો સક્ષમ બને, એની સમકક્ષ ઊભા રહી શકે એવી પરિસ્થિતિનું સર્જન કરવું પડે કે ભાઈ અમેરિકાનો યુવાન અને ભારતનો યુવાન બંનેની અંદર એક સરખી આવડત અને કુશળતા, તાલીમનું નિર્માણ થાય એ પ્રયત્ન સરકારે કરવો પડે ત્યારે રોજગારી મળે છે. અને Make in India, Skill India, Digital India આવી યોજનાઓ પણ એના માટે સરકારે અમલમાં મૂકી છે. મેક ઇન ઇન્ડિયા એટલે ભારતમાં વસ્તુનું ઉત્પાદન કરો, વિદેશથી આયાત કરવાનું બંધ કરો. જાપાનીઝ મશીન કે પછી એમ્બ્રોઇડરી મશીન ચાઇનાથી મંગાવવાનું બંધ કરો અને એ મશીનનું ઉત્પાદન ભારતમાં જ થાય એવા પ્રયત્ન કરો, તો એને કહેવાય છે Make in India. Skill India એટલે તાલીમબદ્ધ યુવા પેઢી તૈયાર કરવી. માત્ર એપ્લિકેશન બનાવતા શીખી જાય, વેબસાઇટ બનાવતા શીખી જાય તો વ્યક્તિ ચાલીસ પચાસ હજાર આરામથી કમાતો થઈ જાય છે. ઓનલાઈન બિઝનેસનું જ્ઞાન મેળવી લે તો વ્યક્તિ આરામથી કમાણી કરી શકે છે. સ્કિલ નિર્માણ કરો, સ્કિલનો જમાનો છે અત્યારે. અને ડિજિટલ ઇન્ડિયા એટલે ભારતને આધુનિક બનાવવું. ફાઈવજીની અંદર આપણે આગળ વધી રહ્યા છીએ. તો આવી અલગ અલગ યોજનાઓ અમલમાં મૂકી છે અને આવી યોજનાઓનો વ્યાપ વધારી અને બેરોજગાર યુવાનોને તમામ પ્રકારની માહિતી પૂરી પાડવામાં આવે છે અને આ રીતે બેરોજગારી ઘટાડવા માટેનો પ્રયત્ન સરકાર તરફથી થાય છે. ઓકે, ફરી પાછા મળીશું. Thank you.